જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, સુપ્રભાત. બધા સુખી હશો, કુશળ હશો, તંદુરસ્ત રહેશો, તંદુરસ્ત હશો, એ જ ભગવાનને, પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. સૌ સુખી રહો, બધા સુખી રહો. હવે હું નાસ્તો કરી અને પાર્લર તરફ જવા નીકળ્યો છું.
સારું, ચલો. અને પેલું આ ફોલીને બધું જોજો, કચરો તો એમના એમ મૂકી રાખ્યો છે. જો વટાણાને એવું ફોલ્યું હતું તે હમણાં આમ બધું મૂકી રાખ્યું છે. કાલે શાક લાવ્યા હતા તે શાક બધું હરખું કરીને ફ્રીજમાં મૂક્યું. અને આજે વટાણા ફોલ્યા હતા, વટાણા કર્યા. અને સાહેબ તો જ્યાં પાર્લરે. બહુ જેટલું ફિટ કરીને જોઈશી સાહેબ. એટલે મારે કચરો વાળવાનું બાકી છે. જો કચરો વાળતા વાળતા વચ્ચે વીડિયો લેવાનું ચાલુ કરી દીધું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12:30 વાગે. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું અને કામ બધું કરી દીધું છે. હવે રસોઈ એકલી બાકી છે, તે રસોઈ કરવાની છે. બીજું તો કંઈ નહીં, કપડાં બપડા બધું ધોઈ કાઢ્યું છે, બધું કમ્પ્લીટ કરી દીધું અને હવે રસોઈ એકલી કરવાની બાકી છે, તે રસોઈ કરીએ છીએ. સાહેબ આ તો સાહેબ આયા ને જ્યાં નીમો નીમો મારે 12 વાગી ગયા, કારણ કે આયા પાછા બેઠ્યા, ચા પીધી, ગળી થઈને ચા મંગાવીને, ગળી થઈને પાણી મંગાવી, ઈમો નીમો મારો વેળા જતી રહી, 12 વાગી ગયા. બીજું તો કંઈ છે નહીં અત્યારે હાલ તો. સારું, ચલો રસોઈ કરી દઈએ. જો પોજરું ભરેલું છે, રોજ અનાજ માથાકૂટ હોય છે રોજ એના એ જ. એટલે સારું, ચલો રસોઈ કરી લઈએ. રસોઈમાં આજે બીજું કંઈ જાજુ બનાવવાનું નથી, એટલે જે ઈચ્છા થાય એ બનાવી દઈએ. પહેલાં ફોન કરીએ, પૂછીએ, જે ખાવું હોય બનાવીએ પછી. બપોરના ખાવામાં છે બાજરીના રોટલા. જો એક ચડો છે, એક બનાવવાનું છે અને આ એક બની ગયો છે અને મિક્સ શાક અને આ રોટલી પડી હતી તે સાસ નંખીને વઘારી છે રોટલી. અને હવાની ભાખરી પડી રહી છે તે ભાખરી. રોટલો તો થઈ ગયો લાગે છે, થઈ ગયો છે. ચલો વાળી દઈએ રોટલાને. આપણો રોટલો વળાઈ ગયો છે, હવે બીજો રોટલો ચોળી દઈએ લોટ.
ત્રણ જ રોટલા કરવાના છે. એમાં તો બે જ વપરાશી, એક તો પડ્યો જ રહેશે. ત્રણ જ વપરાશી. જો આપણે રોટલા કરવાનું ચાલુ છે કામકાજ હો. અને એક બાજુ આ રોટલો લોટ ચોળી મૂક્યો છે, બાજરીના રોટલો ચડે છે. આ વઘારી સાસ નાખી મૂકી, રોટલી અને શાક ને રોટલા ને પેલો વાસણનો પોજરું ભરેલું. આખો દાડો આવું જ ચાલુ રહેશે આપણો. બીજું તો કંઈ નહીં હાલ. જો રોટલા કરું છું. જો આપણો આ રોટલો કેટલો મસ્ત ફૂલીને દડા જેવો થયો છે. આ બધા ફૂલે હતા પણ આ બધા પેલા થઈ જાય ને આ મસ્ત ફૂલીને તૈયાર થઈ ગયો છે. કુકર વાકી દઈએ. કુકરના લોટવાળે હાથે અડીને તે કુકરનો હાથો જેવો થયો. સારું, ચલો હવે દક્ષુને આવતા જશી. ઘેર આવીને ફોન ફોન ફોન, બધાના હાથમાં ફોન જ હોય છે મારે.
હાય ફ્રેન્ડ્સ, જીવો છો તમે?
ઓહો, જીવીએ છીએ ને. હું જીવે ને તમને રોટલા કોણ કરીને ખવડાવશે?
ચલો, ભૂખ લાગી હે.
હા, ચલો. મોહન શું કરે છે?
કઈ કરે હે મોહન.
કબૂતર ઉડાડે છે.
કબૂતર.
ઉડાજે કબૂતર જા જા જા, કબૂતર જા જા જા.
એ તો આવે જાય.
તું કરજે એવું માં જેવું. આપણે બે હંગાત કરીએ.
રેડો, બે જણ હંગાત કરો.
ઓમ ઓમ થઈ જા, માં જેતા ઊભો થઈ જા, આપણે બે હંગાત કરીએ. ઊભો થા. હા, ઓમ કર, ઓમ કર હાથ બે. આ પેલી બાજુ. હા, ઓમ ઓમ કર. કબૂતર જા.
બે.
કબૂતર કરે યાર, હું હસી આય. મને શરમ નહીં આવતી.
નહીં કર.
મને
કરે કબૂતર જા જા જા.
મોહનને શરમ આવે.
આ પગ હલાય.
નહીં, કબૂતર ઉડી ગયું.
નહીં, ઉડી ગયું, એનું કબૂતર ઉડી ગયું. ખાઈ બધા જતા રહ્યા અને મારે આ બધું હંકેલવાનું. હજુ સાહેબ તો આયા નહીં ખાવા. જો મારા ઘરની હાલત. સાહેબ ખાવા બે જાય. પંખો ચાલુ કરે. 2:05 થઈ એટલે સાહેબ ખોઈસી બે બે બાટલા લઈને પાછા જોડે.
આમ તો ઘણા વહેલા છે.
2:05 થઈ, ચો વહેલા છો? અને પછી મેં પંખો ચાલુ કરી.
એટલે વચ્ચે તો 2:35એ ખાતા હતા.
એ તો શિયાળામાં તો એવું જ રહે. રોટલીઓ આજે પાછી બીજી આવી ગઈ હો. જોઈએ તો હતી ને.
આજ ભાઈ બીજી આવી જાય. અહીંયા સી, અહીંયા સી, તો ઉપર સી જઈ રહી. અહીંયા સી, અહીંયા સી. જો કેટલી બધી ચણોઠરી આવી જાય. એક અહીંયા બારે સી જો. હેડો, આપણે આવી ગયા બગીચામાં. ઓટો મારી લઈએ. ચલો, ઓટો મારવા આવી જાય આપણે. ઓટો મારીએ છીએ. બધા બગીચામાં રમીશી ને કરીશી અને હું ઓટા મારું. છોકરા બધા રમીશી. એવા પેલા બબુ. જો જો, લાવ બોલ લાવો, હેડો બોલ લાવો. લા જો, હવે મને ઓળખવા મળ્યો હો. લાવ લાવ બેટા, લાવ લા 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 લા, આવો આવો, આય આય આય, એક જ મિનિટ, આય આય હેડ. બોલતા નહીં, જો કેમેરો ચાલુ કરેલ નહીં બોલતા. ટાઈમ રોડ બનતો લાગે છે. ખોદકામ કરી દીધું ઠેઠ. હવે રોડ બનશે એવું લાગે છે. ઠેઠ ખોદકામ કરી દીધું છે. Hi guys.
Hello guys, India versus Pakistan के मैच चल रहा है और गाइस इंडिया के 50 रन हो गए और आपके भाई ने 30 रन बनाए और पाकिस्तान की बैटिंग है अभी। देखते हैं वो क्या कर पाते हैं। मिलते हैं कल के ब्लॉग में। Bye.
Bye, thank you. બધા રમી છોકરા. ચલો, આપણો રાઉન્ડ પૂરો થઈ જવા આવ્યો. હવે આપણે ઘરે જતા રહીએ. એક રાઉન્ડ કમ્પ્લીટ કરી દીધો.
છોકરા જોડે મસ્તી કરી, મજાક કરી અને હવે ઘરે ઘરે તો હજુ કપડાને બધું હંકેલવાનું બાકી છે, હંકેલ દઈએ. આ બુલબુલ એમથી નીકળી, ઘેર જઈને કપડાને એવું હંકેલ દઈએ. બીજું તો કંઈ કામ હોય નહીં, ખાલી કપડાં એકલા હંકેલવાના બાકી છે, તે હંકેલ દઈએ. અને આજનું વાતાવરણ તો જબરજસ્ત, વાદળો આવી જાય જો ઉપર તો. હા, જોજે આવું કરો, ઉપર તો વાદળ આવી જાય. જો ચંદ્ર છે અને વાદળ આવી જાય અને ચંદ્ર. ચોક દૂર દૂર ભજન લગન હોય ગમે તેવું અવાજ આવે છે, સંભળાય છે એવું.
જોઈ શકો છો મારા પપ્પાના પરાક્રમ. બરે મોહન.
ના ભર્યો ને. ઠંડો ઠંડો આડી.
ફરીથી ખોલજે, ઠંડી લાગે. ફરીથી ખોલજે ઢોકણું,
નહીં ખોલતો નહીં આવે, એ બીક લાગે.
મજા આવશે.
નીકળવો.
હા મોહન, તાળું વાંકીને આવ્યો?
ના, તાળું બંધ કરી નાખ્યો.
બંધ કરીને આવ્યો? નાટક તો આખા ગામના કરશે ભાવ. વાંખ્યું ને હરખું તાળું?
બંધ કરી નાખ્યો.
હા, તાળું બંધ કર્યું ને?
બંધ કરી નાખ્યો.
બોલો સાહેબ. સાહેબને તમારે રોજનું આ જ જગ્યા લેલી છે, ખાઈ પીને હોય બેસી જવાનું. હજુ તો કપડાં વાળી નિમનાઈ મૂકે નહીં. મોહન, બહાર લાઇટ બંધ કરજે ભાઈ.
બહુ ઠંડી યાર.
પંખો ચાલુ હશે, બંધ કરી દઈએ. જો 10:06 થઈ ગઈ છે, પંખો ચાલુ છે તે પંખો બંધ કરી દઈએ. હજુ તો વાસણ ઘસવાના તો બાકી છે. ચલો પંખો બંધ કરી દીધો. ખાવા પીવાનું બધું પતી ગયું. રસોઈ કરી દીધી હતી, મસાલા ખીચડી, પંચદાર ખીચડી બનાવીને રોટલી કરી. શાક તો બપોરનું પડ્યું હતું એટલે ના બનાવે. ખીચડી એટલે શાક તો નહીં ખાતો બધો, એટલે બનાવી ખીચડીને એવું. અને હવે તો કશું છે નહીં, વાસણ ઘસવાના હશે તે ઘસી દઈએ. 10 તો વાગી ગયા, અમારે તો રોજ આ ટાઈમ 10 વાગી જ જોઈએ અમારે તો. સારું ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.